મિત્રો, કેમ છો મિત્રો? એ શાકને રોટલો બનાવવા કહીએ છીએ. આ ફુલેવરની શાક દિલું કાપે છે અને પછી ખીચડી બનાવીએ કાં તો પછી રોટલો બનાવી દઈએ, એમ કરીએ છીએ. રોટલો શાક બનાવી દઈશું એટલે ભાત મેળ દઈએ છીએ. હવે અમારે બરાબર કોમ આવી ગયું ને વહરા તો નહોતો પડતો, ના પડતેલો તા કે બંધ નહીં થતો, બંધ નહીં થતો, એમ એમ લોકો થઈ ગયેલા. અને હવે બંધ થઈ ગયો એટલે અઠવાડિયું થયું છે, પણ હવે વરસાદ જોઈએ જોઈએ એમ કહે છે. થોડો થોડો પડતો હોય તો સારું એમ કહે. હવે જો આજે વાદળ થયું છે, એમાં સોટા આવ્યા પણ કંઈ પડ્યો નહીં, વાદળ થયું છે. હે પડ્યો જબ્બર તા કે બંધ થઈ જતો હોય તો સારું, બંધ થઈ જતો હોય. પછી અઠવાડિયું પડ્યો તો કે ના, અઠવાડિયું રહી ગયો તો કે વહરાજ જોઈએ જોઈએ એમ થઈ ગયા. હવે તો મિત્રો હવે અમારે બરાબર અમને ખેતીનું કામ ચાલુ થઈ ગયું છે. હવે ખેતીનું કામ એટલે અમારે નીંદવા ગોળવાનું બધું જ કામ ચાલુ થઈ ગયું. હવે અમે નવરાની હલાકડું હોય રોજ જ જોડવાનું. આ પેલાનું પાછું જોડાયું છે, લીટા કરી દઈએ. એ પેલું હલાકડું ચાલે છે એ જો આ ખેતરમાં ફુલેવર અડધું રોપ્યું, હવે અડધું બીજું મેં લઈ આવું છું મેં કામ, એટલે લીટા કરી દઈએ. પછી આ બાજુ થોડાક ગોવારિયા કરશું, બે ત્રણ કિલો જેવા ઓર દઈશું. ગોવારિયાને વેનવાનું વધારે માથાકૂટ અને મજૂર બજૂર મળે નહીં, એની કરતાં ઓછા ઓરીએ, એટલે ઓછા ઓરવાના છે ગોવાર. જો આ લીટા પાડ્યા છે આવ્યા, આ નવેસરથી ખેડીને પછી લીટા પાડ્યા. ફુલેવર જ રોપાડું છે આ હોય. આ પેલો બગલો છે એ સુધીનું આ બાજુ રોપ્યું છે, આ અહીંથી આ અહીંથી આ રોપ્યું છે. આ પાછું લીટા પાડી દઈએ એટલે દરું મળે પાછો, એટલે રોપી દઈએ. દરું શોધવો પડશે. હજુ મેં બે ત્રણ જગ્યાએ ફોન કર્યો પણ હજુ પંદર દાડા લાગશે, દસ દિવસ લાગશે એમ કહે છે. એટલે જેથી વહેલું મળે તેથી લાવી રોપી દેવાનું છે. હા, અમે આજે લાકડું મારવાનું છે અને અમે કરોડું મારવાનું છે, એટલે ફોટાવાળું ઘા બધું મરી જાય, પછી નીંદી લેશું. આ પેલો લીટા કરે છે એટલે સુધીનું ફુલેવર રોપશું. આ પેલું લાકડું ચાલે સુધી, પછી એની આગળ ગવાર ઓર દઈશું. ગવાર હોરવાળા છે, કારણ કે ગવાર આપણે એક વાર મેં કરેલા એ હરાધર નોરતા મૂર દે ને, હરાધર નોરતામાં એટલે એ ભાવ સારો મળે. હરાધર ચાલતા હોય, નોરતા ચાલતા હોય એ ટાઈમે ઓર દેવાના, એટલે બરાબર ભાવમાં નીકળે. તે વખતે કોઈને શાકભાજી ઓછી નીકળતી હોય એટલે ભાવ મળી જશે. એટલે આપણે એટલું ઓર દેવાનું છે ગવાર, જે બે ત્રણ કિલો ગોવારિયા જાય બિયારણ એ લાઈન ઓરવાનું છે. પણ હજુ વાર છે. પહેલું આને રાગે પાડી દઈએ, પહેલું આને ફૂલેવર આ રોપી દઈએ, પછી ગોવાર ઓરવાનું કરશું. અને અમે લાકડું મારી દઈએ આજે.
એટલે આ ખેતર ચોખ્ખું. પેલી બાજુ હવે પતી ગયું છે, કપાસ વાળું અસલ થઈ ગયું, હલાકડું મારીને કરોડું મારીને કમ્પ્લીટ કરી દીધું છે એવી. જો મિત્રો, આપણા કપાસ જો જુઓ કેટલા મસ્ત કરી નાખ્યા છે. આ બાજુ નોના કપાસ આવ્યા, પણ કાલે તો મોટો મોટો ઘા હતો, એમ એમ ગાંધીમાં ઘાસ હતું, બધું હતું, પણ અમે હલાકડું માર્યું, ઓર માર્યું, ઓર મારીને ખપ્પો મારીને કરો માર્યો એટલે કમ્પ્લીટ કરી નાખ્યું. જો કેટલું જોરદાર થઈ ગયું હવે, એક તેનું ઘા નહીં હવે. પણ કાલે આખો દાડો આની અંદર જ બધું કર્યું. પરમ દિવસે ખાતર નાખી દીધું, ખાતર નાખીને પછી ઓરો માર્યો, ઓરો માર્યો એટલે ખાતર દટાઈ ગયું અને પારી વરી ગઈ કપાસને. આ નોના છે, આ પાછળના કપાસ છે એટલે નોના છે આવ્યા, અને આ આગળના એટલે આયા મોટા. તો એટલે આ હવે કમ્પ્લીટ થઈ ગયું. હવે મારે શાકભાજીવાળા ખેતરમાં કામ કરવાનું છે. હવે આ મેં હવે પતી ગયું. આને બે દિવસ અમે એ કર્યું એટલે બધું નીંદી ગોળીને કાઢીને કાપીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. જો ઘરનું લાકડું એટલે સારું કહેવાય. આ ફુલાવર મેં કરોડું મારી દઈએ મિત્રો. જુઓ આ ફુલેવર છે અહીંથી રોપેલું, એમાં હો એમાં કરોડું મારી દઈએ એટલે વચ્ચે વચ્ચે મારી દઈએ તો ઘા પછી અમારે નીંદવાનું ઓછું થઈ જાય, ઉખડી જાય આવી વચ્ચે વાળું, એટલે પછી ખાલી ચાહ મેં જ રહે એટલે ચાહવાળું નીંદી લેશું. હા જો એટલે આખા હવે મારી દઈએ કરોડું એટલે ફોટા ફોટા વાળું બધું ઉખડી જાય, પછી ખાલી ચાહ મેં રહેશે એ ચાહવાળું નીંદી લેશું ખરપડીથી. આ સારું થઈ ગયું, લાકડું વાગી જાય ત્યાં. કપાસમાંથી ચાર કાપીએ છે મિત્રો. આ જો ઘાસ વધારે થઈ ગયેલું, નીંદવાનું થઈ ગયેલું, પણ હાવ નીંદતો નહીં કારણ કે કપાસ મોટા થઈ ગયા છે એટલે કાપી લઈએ હવે એમ. અને આ બધું આ દેખાય છે, આ બધું કાપી કાપીને હોજું જ કરીએ છે. આ ફોટામાંથી કાપી લઈએ છે અને ચાહમેથી કાપી લઈએ છે, એટલે ચારની ચાર થઈ જાય અને કપા હોજા થઈ જાય. જુઓ આ બાજુ આ બે ચાહ અમે કાપી નાખ્યા, આ હોજા થઈ જાય. જુઓ કેટલા મસ્ત, આમે ઘાસ જ નહીં. આ રીતના બધા હોજા થઈ જશે. રોજ બે બે ત્રણ ત્રણ ચા કાપશું એટલે ભેંસોને હો ચાર થઈ જશે અને કપા હોજા થઈ જશે. કાલે ખાતર નાખેલું, એમાં ઘાસ કાપીને જ નાખવાનું હતું ખાતર, પણ પછી સુકાઈ જશે એમ કહીને અમને નાખેલું એટલે વાંધો નહીં આવે. જો કે એટલે હવે આ ઘાસ કાપીએ છીએ અને હોજું કરતા જઈએ છે. જો આવું આવું બધું હોય એ કાપી લઈએ. હા, મૂરા બેસતું કાપી લઈએ છે એટલે વધારે ઊંચું નહીં રહેતું. હા, બે ભારા જેવી કાપી દીધી છે. હવે કાલે કાપશું બીજું. એટલે રોજ અઠવાડિયું અઠવાડિયું આપણે રોજ કાપશું એટલે અઠવાડિયા અમે અઠવાડિયું નહીં, ચાર પાંચ દસ અમે આખું ખેતર નવરું, એટલે હોજું થઈ જશે. પેલી બાજુ લાકડું મારી અસલ થઈ જાય કપા. પેલા નોના કપા છે તે લાકડું મારી દીધું, ખાતર બાતર નાખીને કમ્પ્લીટ થઈ જાય તે હોય. હવે આ ભારા બાંધીએ પછી જઈએ ઘેર. પછી ધોલામણી નિહાળેથી વાઈ જશે, એમના માટે હવે કંઈ ને કંઈ બનાવવું પડશે. ગરમી જબ્બર થાય વળી. આ મોટા કપા હોય ને એટલે નીચે બેસી જાય એટલે પવન બવન કશું લાગુ નહીં. આ ચોરીઓ હુત્યો મહિનો મેં ત્યાં આ બધું છે ને પોણી ભરાયું ને મેં હુકાઈ જ ગયો. ચોરીઓ ચોરીઓ નહીં મય તો ખાસી બધી ચોરીઓ હુત્યો મય, તુવેરો હુતી, ચોરીઓ હુતી, અને પોણી ભરાઈ જાય ને એટલે એ વસ્તુ મરી જાય. આ કપા હજો આ આ ચીમરાઈ ગયો કપા, પણ આ તો પોનો ખખેરાઈ પડશે પછી ફૂટશે, એનો વાંધો નહીં કપાસનો. આટલી ચાર કાપી દીધી છે. આ જો આ બે ભારા જેવી ચાર છે હવે, બસ. હવે પછી કાલે બીજી કાપશું. આ ચા સુધી કાપી દીધું છે, આ ચા સુધી, આ ચા સુધી બાકી, આ ચા સુધી કાલે કાપશું. હવે આ ભાઈ ટોટલ ચોવીસ ચા છે. આલા હા છ હાથ કાપ, છ કે સાત ચા કાપી નાખ્યા છે અમે. આ તો બાકી છે તો પછી રોજ કાપશું એટલે વાંધો નહીં. આ બાજુ કેવું હોજું થઈ ગયું. આ ભારા બાંધી હવે એક ભારો બાંધી એટલે પછી મેં નાખ્યા આવું. પછી તે હુરી આવ્યો બંધી આ ઢગલાવાળું. આ એક ભારો થઈ ગયો છે.